જયાબેન મારું નામ, કંસાળા ગામ હે. અમે સો વીઘાની ટમેટીને હરગવો વાયો તો, પણ એવો વરસાદ થયો તે કાંઈ થયું નથી. અમારે નાના નાના છોકરા છે, અમારે તેમ ભણાવવા. અમ- અમને જો સરકાર કાંઈ સહાય આપે તો અમે પોરા વાવેતર કરી શકવી અને કાંઈ ન થાય એવું અમારે સાહેબ. અમે ગરીબ માણસ છીએ, આમાં શું કરવું અમારે? આમાં અમે અમારા છોકરાને કેમ ખવડાવી, શું કરવી?
હું રમેશ મેર, ખેડૂત આગેવાન. હાલમાં જ્યારે સાયલા તાલુકાના કંસાળા ગામ ખાતે અમારી ટીમની મુલાકાત લેવાની થઈ ત્યારે કંસાળા ગામમાં ઓછામાં ઓછા એંસી ટકા ખેડૂતને હાલમાં અતિવૃષ્ટિના કારણે નુકસાન છે. વાત એક જ છે કે આજે પણ અમે સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે ખેતીવાડી અધિકારીને રજૂઆત કરી કે અમે ગામે ગામ સર્વે કરીએ છીએ, ત્યારે ખેતીવાડી અધિકારીએ એવું કીધું કે અમારી ટીમ અત્યારે કામ ચાલુ છે. પણ જ્યારે કંસાળા ગામમાં આવ્યા અને આજુબાજુના ગામમાં પણ પૂછ્યું, હજી પણ કોઈ અધિકારી ક્યાંય સર્વે કરવા ગયા નથી. માત્ર હવાઈ સર્વે છે, માત્ર ડ્રોન દ્વારા સર્વે છે અને એના આધારે કહી દેવામાં આવે છે કે માત્ર દસ ટકા નુકસાન છે. જ્યારે ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવીએ ત્યારે આપણને હકીકત ખબર પડે કે એંસી ટકા નુકસાન છે. તો અમે અહીંયાથી ખેડૂત વતી એટલું કહેવા માંગીએ છીએ કે જો આપણે ખેડૂત સાથે આવી મસ્કરી કરી, આવી મજાક કરી અને ખેડૂતના હકનું જે છે, જેને મળવા પાત્ર છે, એ આપવામાં ઠાગા ઠયા કર્યા, તો આવનારા સમયમાં ખેડૂતે સાથે રાખી અને આપના કચેરીનો ઘેરાવો કરતા અમને વાર નહીં લાગે. કારણ કે આ અમે ભીખ નથી માગતા, આ અમારો હક માગીએ છીએ અને એ લઈને જ રહીશું. જય હિન્દ, જય ભારત.